સુરતમાં થયેલી 5 કરોડની લૂંટના મામલે મહત્વના સમાચાર. ફરાર થઈ રહેલા 2 લૂંટારુઓ વલસાડ જિલ્લામાંથી ઝડપાયા છે. વલસાડ એલસીબી એસઓજી પોલીસે આ કાર્યવાહી કરી અને પારડી અને પલસાણા નજીકથી આ 2 આરોપીઓ ઝડપાયા છે. ઝડપાયેલા આરોપીઓ પાસેથી લૂંટનો મુદ્દામાલ મળી આવ્યો છે. ત્યારે ફરાર આરોપીઓને ઝડપવા જિલ્લામાં પોલીસ તપાસ તેજ થઈ છે. ત્યારે વલસાડ એલસીબી અને એસઓજી પોલીસે આ કાર્યવાહી કરી અને 2 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પારડી અને પલસાણા નજીકથી ઝડપાયા છે 2 આરોપીઓ અને જે રીતે આજે આરોપીઓ ઝડપાયા છે અને મહત્વની વાત એ છે કે 5 કરોડની જે આ લૂંટ થઈ હતી તેમાં કાળા નાણાંને સફેદ કરવા માટે આ લૂંટનું તરકટ રચાયું હતું. 2 લૂંટારુઓ વલસાડ જિલ્લામાંથી હાલમાં ઝડપાઈ ચૂક્યા છે. તો વલસાડ એલસીબી અને એસઓજી પોલીસે આ કાર્યવાહી કરીને 2 આરોપીઓને ઝડપી લીધા છે. આજે લૂંટ જે થઈ હતી તે લૂંટ એક તરકટ હતું અને કાળા નાણાંને વ્હાઇટ કરવા માટેનું આ તરકટ હતું. તો સુરતમાં આ લૂંટ થઈ હતી અને તેના જે આરોપીઓ હવે ઝડપાયા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા માનવ ઠાકોર પાસેથી. માનવ, જે રીતે સુરતમાં 5 કરોડની જે લૂંટ થઈ હતી અને કાળા નાણાંને સફેદ કરવા માટેની જે આ લૂંટ થઈ હતી તેના 2 આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે, શું વધુ માહિતી?
આપણે જણાવવાનું કે સુરતમાં જે આ ઘટના બની હતી અને તેઓ વલસાડ તરફ એટલે કે મહારાષ્ટ્ર તરફ ભાગી જવાના મૂડમાં હતા અને જે રીતે સમગ્ર વિસ્તારમાં વલસાડ પોલીસે જે રીતે આરોપીને ઝડપવા માટે ટીમો તૈનાત કરવામાં આવી હતી અને તેને જ લઈને જે વલસાડના જે પારડી પલસાણા છે ત્યાંથી 2 આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. વલસાડ એલસીબી અને એસઓજીની કામગીરી છે અને જેમાં અત્યારે જે 2 આરોપી ઝડપાઈ ગયા છે, જોકે હજી કેટલાક આરોપી ફરાર છે, તો અડધો જેટલો મુદ્દામાલ પણ ઝડપાયેલો છે અને તેને લઈને હજી બાકીના જે આરોપીને પકડવા માટે પોલીસ તપાસ કરી રહી છે. જે ચેકપોસ્ટ છે તમામ જગ્યાએ પોલીસના ચુસ્ત બંદોબસ્ત છે, પરંતુ આ જે આરોપીઓ છે એ અંદરના રસ્તે ભાગ્યા હોય તેવું મનાઈ રહ્યું છે. જો કે તમામ લોકોને ઝડપવા માટે પોલીસ હાલ તપાસ કરી રહી છે. વલસાડ જિલ્લાના જે પોલીસ વડા છે તેઓ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યા છે અને આ મામલે તેઓ તપાસ કરી રહ્યા છે. બાકીના જે 2 આરોપી છે તેને પકડવા માટે પોલીસ મહેનત કરી રહી છે. 2 આરોપી તો પકડાઈ ગયા છે.
જી જી, આભાર માનવ માહિતી આપવા બદલ.